ભાવનગરમાં ગેરકાયદેસર નશાકારક કફ સિરપ વેચાણ કરતી મેડિકલ સીલ કરવામાં આવી. ભાવનગર એસઓજીએ ખાનગી બાતમીના આધારે ભાવનગર શહેરના ભરતનગર માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી હોલસેલર ડીલરને ત્યાં રેડ કરતા કફ સિરપની બોટલોનું વેચાણ થાય છે તેવું જાણવા મળ્યું હતું. સદર બાતમીના આધારે એસઓજી પોલીસે રેડ કરતા સો એમએલની બોટલ નંગ પાંચસો ઓગણએંસી, એક બોટલની કિંમત રૂપિયા એકસો પચાસ લેખે કુલ બોટલ નંગ પાંચસો ઓગણએંસી, કિંમત રૂપિયા છ્યાસી હજાર આઠસો પચાસ મળી આવતા ભાવનગર એસપીએ સમગ્ર જાણકારી આપી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
Okay sir.
Bhavnagar જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એવી બાતમી મળેલી હતી કે ભાવનગર શહેરના માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી નામની જે દુકાન આવેલી છે, એ દુકાનમાં કોઈ પણ પ્રકારના મેડિકલ પ્રિસ્ક્રિપ્શન વગર કોડિન ફોસ્ફેટ ધરાવતી સિરપનું વેચાણ કરવામાં આવેલ છે. આ બાતમીની સત્યતા ચકાસણી કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરવામાં આવેલી હતી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારી અને ભાવનગર જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે આ કામગીરી કરવામાં આવેલી હતી. કામગીરી દરમિયાન પાંચસો ને ઓગણએંસી જેટલી કફ સિરપની બોટલો જમા લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. કુલ કિંમત છ્યાસી હજાર આઠસો ને પચાસ જેટલી થવા પામેલ છે. તપાસ દરમિયાન આ કફ સિરપ બોટલ કઈ જગ્યાએથી મેળવવામાં આવેલી છે, આની સિવાય અન્ય કોઈ પણ જગ્યાએ આ આરોપીએ જથ્થો રાખેલ છે કે કેમ, એ દિશામાં તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે.